ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલા બાપાની 84મી પુણ્યતિથિ હર્ષોલ્લાસથી ઉજવાઈ. ઈડર શહેર ખાતે ચામુંડા નવયુવક મંડળ તથા ઈડર મોચી સમાજ દ્વારા સંત શિરોમણી લાલા બાપાની 84મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી, જેમાં લાલા બાપાની શોભાયાત્રા શ્રી દેવેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણના ઘરેથી પ્રારંભ કરી વાજતે ગાજતે ઈડર શહેરના બજારમાં ફરી હતી. ઈડર શહેરમાં લાલા બાપાના નાદથી બજારો ગુંજી ઉઠ્યા હતા. ઠેર ઠેર ઠંડા પાણીની પરબ તથા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું અને શોભાયાત્રામાં ડીજેના તાલે રાધાકૃષ્ણ ભજન મંડળ ગરબાના તાલે ગુંજી ઉઠ્યું હતું. અંતે શોભાયાત્રા ઈડર મોચી સમાજવાડી પહોંચી હતી અને ઈડરમાંથી સમાજવાડીમાં ભગવાન સત્યનારાયણની કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો તથા સંત શ્રી લાલા બાપાની મહાઆરતી કરવામાં આવી હતી તથા દીકરીઓની લક્ષ્મી પૂજા કરવામાં આવી હતી. અંતે ઈડર મોચી સમાજવાડીમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.
ચામુંડા યુવક મંડળ તથા ઈડર સમગ્ર મોચી સમાજ દ્વારા લાલા બાપાની 84મી પુણ્યતિથિની શોભાયાત્રા કાઢવામાં આવેલી, જે દેવેશભાઈ ચૌહાણ મુખ્ય યજમાનના ઘરેથી નીકળતા આખા બજારમાં ફેરવી અને મોચી સમાજવાડી સુધી લાવવામાં આવી. ખરી ગરમીની અંદર ઠંડા પાણી તથા છાશનું વિતરણ કરવામાં આવેલું. ત્યાર પછી કન્યાપૂજનનો લાભ લીધો અને કથાનું એ કરી સાંજે મહાપ્રસાદનો લાભ લીધો.